માં નવી કેશ પીટો નાખવામાં આવી સ્ટ્રોંગ વોટર લાઇન પણ નાખવામાં આવી છતાં પણ પાણી ભરાવાની સમસ્યાનો ઉકેલ આવ્યો નથી થોડો વરસાદ આવે ત્યાં કેડ સમા પાણી ભરાઈ જતા હોય છે ફાયર સ્ટેશનની પાસે કોર્પોરેશનનું માસ્ટર સ્ટેશન પણ આવેલું છે ત્યારે પાણી પણ ત્યાં ભરાઈ જતું હોય છે પાણી ભરાવાની સમસ્યા ઉપરાંત કાદવ કીચડ ગંદકી ડ્રેનેજ પણ ક્યાંક ખુલ્લી છે ખુલ્લી ડ્રેનેજ કોઈનો જીવ લઈ શકે છે ત્યારે ઓટો વિસ્તારમાં ઘણા વર્ષોથી આ પ્રકારની સમસ્યાનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે ત્યારે કરોડો રૂપિયાનું બજેટ ક્યાં વાપરવામાં આવે છે તે ક્યાંક સ્થાનિકોને પણ સમજ

અવારનવાર અહીંયા પાણી ભરાવાની જે સમસ્યા છે તે સર્જાતી હોય છે સાથે જ અગાઉ ઓઢવ ફાયરના જે આવાસો છે તે પણ જર્જરિત હતા જો જોકે ત્યારબાદ તંત્રએ તે ફાયરના જવાનોને તેમજ તેમના પરિવારોને અલગ જગ્યાએ રહેવાની સગવડ ફાળવી છે પરંતુ પાણી ભરાવાની સમસ્યા ઠેરની ઠેર જોવા મળે છે ગઈકાલે પડેલા માત્ર એકથી દોઢ ઇંચ વરસાદમાં અહીંયા કમરસમા પાણી જે છે તે ભરાઈ ગયા હતા અહીંયાના સ્થાનિકો સાથે વાત કરીશું કે કેટલા વર્ષથી આ પ્રકારની સમસ્યા છે અને સાથે જ વાત કરવામાં આવે કે અમદાવાદ મહાનગરપાલિકા ક્યારથી અહીંયા આવી અહીંયા ધારાસભ્યનું બજેટ હોય કે પછી કોર્પોરેટરનું બજેટ ક્યાં આગળ વાપરવામાં આવે છે અને સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે પાણી ભરાવાની જે સમસ્યા છે તે ક્યારથી તેમને નડી રહી છે કારણ કે દર વર્ષે તંત્ર દ્વારા દાવા કરવામાં આવતા હોય છે કે પ્રી મોન્સૂનની કામગીરીમાં ડિસિલ્ટિંગની કામગીરી પૂર્ણ થઈ છે પરંતુ પાણી ભરાઈ જવાની સમસ્યા ઠેરની ઠેર છે શું નામ ચંકલપ કુમુદભાઈ ખત્રી આમ શું કહેશું કુમુદભાઈ જે પ્રમાણે અહીંયા પાણી ભરાવાની સમસ્યા છે કેટલા સમયથી રહે છે અને કઈ રીતની આપને સમસ્યા નડે છે આપ જોઈ રહ્યા છો કોર્પોરેશનની અંદર સમાવેશ ઓગણીસો સિત્યાસી સી કરવામાં આવ્યો છે પણ આ વિસ્તાર ઓઢર ફાયર સ્ટેશન પાસે તમે જોઈ રહ્યા છો કે પાણીની સમસ્યા ઠેરની ઠેર છે આટલા વર્ષ થયા છતાં કોર્પોરેશન આનું નિરાકરણ લાવી શકી નથી વારંવાર રજૂઆતો કરવા છતાં પણ તેનું કોઈ નિરાકરણ નથી આવતું બજેટો વાપરવામાં આવે છે છતાં પણ એનો કોઈ નિકાલ લાવી શકતી નથી કોર્પોરેશન એટલે મારું કમિશનરશ્રીને કહેવાનો મતલબ છે કે તમે જેમ બને તેમ જલ્દીથી આનું નિરાકરણ લાવો પબ્લિકના રૂપિયા વેસ્ટ થઈ રહ્યા છે એટલે કોર્પોરેશનને વિનંતી છે કે આનું નિરાકરણ જલ્દી આવે આ ચોક્કસ વાત કરવામાં આવે તો અહીંયા લાઈનો પણ નાખવામાં આવી છે કઈ રીતની લાઈનો નાખવામાં આવી છે જેથી અહીંયા પાણી ન ભરાય તેવું આપને કહેવામાં આવ્યું છે જી સાહેબ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ જરા કેમેરો સાહેબ આ બાજુ રાખશો કે છેલ્લા દસ જ દિવસ થયા છે અહીંયા લાઈન નાખવામાં આવી છે હવે ત્યાં પાણીનું જવાનો કોઈ સ્ત્રોત નથી તમે જોઈ રહ્યા છો હવે થીગડા મારવામાં આવે છે એટલે છેલ્લા દસ દિવસમાં જે લાઈન નાખી છે એના પર જો આજે થીગડા મારવામાં આવતા હોય તો તમે સમજી જો કે ઓઢની શું દુર્ઘટ છે બાજુમાં જ કોર્પોરેશનની ઓફિસ છે અને અહીંથી પાંચસો ડગલા દૂર અહીંના ધારાસભ્યશ્રી અને મંત્રીશ્રી એમની ઓફિસ છે છતાંય અમારા પ્રશ્નો કોઈ નિરાકરણ આવતું નથી જો કાલે તમે આવ્યા હોય તો આ ઓટલા સુધી પાણી હતું કમર સુધી પાણી હતું ચોક્કસ વાત કરવામાં આવે તો અત્યારે જે પ્રમાણે પાણી ભરાવાની સમસ્યા છે તેને લઈને અહીંયા કાદવ જામી ગયો છે તો અત્યારે કોર્પોરેશનનું તંત્ર આપણી જ્યારે ન્યૂઝ ટીમ અહીંયા પહોંચી લોકોની સમસ્યા લેવા પહોંચી ત્યારે અત્યારે કોર્પોરેશનની ટીમ દ્વારા અત્યારે કાદવ સાફ કરવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે જે પ્રમાણે અહીંયા કાદવ જામ થયો છે એ પ્રમાણે ચોક્કસ આપણે પણ જોઈ શકાય છે અને તંત્ર પણ જોવે કે કે કેટલું પાણી અહીંયા ભરાઈ ગયું હશે જેને કારણે આટલો બધો જે કાદવ છે તે અહીંયા જામી ગયો છે અને સાથે જ જે ગટર લાઈનો છે તેમાં પણ કાદવ ફરી વળતો હોય છે તેને કારણે લોકો જે છે તે અત્યારે હાલાકી ભોગવી રહ્યા છે સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે અહીંયા લોકો જે છે તે અત્યારે અહીંયા વાત કરીએ તો હાલાકી ભોગવી રહ્યા છે અને સાથે જ વાત કરીએ કે લોકોને પણ દયનીય પરિસ્થિતિમાં અહીંયા જીવી રહ્યા છે તો અહીંયા લોકોની પરિસ્થિતિ અને લોકોની હાલાકી છે શું કેશો તંત્રને કે તંત્ર જે છે એ આ સામાન્ય પ્રજા સામાન્ય પ્રજાના જે સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય એમને જે છે અત્યારે હાલમાં આપણે જોઈએ છે કે જાડા ઉલટીના કેસો વધી રહ્યા છે તેની સાથે સાથે મચ્છરોનો પણ ઉપદ્રવ છે તમે લોકો અહીંયા મીડિયા આની અગાઉ પણ એક મીડિયા અત્યારે આવ્યા એ મીડિયાના હાજર હોવાથી એમના થકી અહીંયા આગળ જે છે એક કામ થયું છે ફરીથી અત્યારે હાલ બાજુમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે આ મીડિયા અહીંયા છે બાજુમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ છે આપણે અહીંયા હાજર છે એના કારણે જે છે તાત્કાલિક ધોરણે આ કામ કરવામાં આવે છે હું હું તમામ આ જે કંઈ અધિકારીઓ છે એમને એટલું જ કહેવા માગું છું કે મીડિયા આવે અને તમે લોકો કામ કરો એવું નથી તમે જે છે એ લોકોનું હિત એના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય એ બાબતે ધ્યાન રાખી અને જો જો આ પ્રમાણે કદાચ કામ કરવામાં આવે તો ચોક્કસપણે હું એમ કહું છું કે સ્વાસ્થ્ય સાથે કોઈ ચેડા ના થઈ શકે બીજું એ પણ કહું છું કે જો આ થયું છે અહીંયા આગળ ગંદકી હતી ફૂલ ગંદકી છે આ કદાચ અત્યારે હાલ અહીંયા લેવામાં આવે છે તેની સાથે સાથે અહીંયા આગળ મચ્છરનો પાવડર જેટલો હોય છે એ પાવડર પણ છાંટવામાં આવે તો આ પ્રમાણે ચોક્કસપણે અમારું ઓઢવ અને ઓઢવની પ્રજા જે છે સુખાકારી જીવી શકશે ચોક્કસ લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને સાથે જ લોકોને પણ હાલાકી થઈ રહી છે તો તંત્ર દ્વારા અહીંયા કામગીરી ક્યારે કરવામાં આવશે તેનું પણ લોકો સવાલ કરી રહ્યા છે જ્યારે અમારી ટીમ અહીંયા પહોંચી તંત્રને જાણ થઈ તો કાદવ ઉઠાવવાની જે કામગીરી છે તે અહીંયા તાત્કાલિક કરવામાં આવી રહી છે કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે અમદાવાદ Bata a terça de...